શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ પાદરા દ્વારા 18મા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. 7 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના 18મો સમૂહ લગ્નોત્સવ પાદરા સાંગમા ગામ નજીક પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં 7 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમારંભના અધ્યક્ષ પાદરા અંબાજી મંદિર પરિવારના તેજસભાઈ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અનિલભાઈ મહીજીભાઈ પટેલ તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પૂર્વ ધારાસભ્ય દિનુમામા તથા મારુતિ સિરામિક્સવાળા હિતેશભાઈ પટેલ સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા આયોજિત 18મા સમૂહ લગ્નોત્સવમાં પધારેલા મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાથે આવેલ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. સાથે આગામી વર્ષમાં પાદરા તાલુકા પાટીદાર સમાજનું પાદરા તાલુકામાં સંકુલ નિર્માણ કરવાનું હોવાથી સંકુલ માટે અનેક દાતાઓએ પોતાનું યોગદાન આપેલું હતું, જેમાં મહત્વનો ફાળો આપનાર દાતાઓનું સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં પાટીદાર સમાજના અગ્રણીઓ તથા સમાજના બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના સૌજન્યથી 18મો સમૂહ લગ્નોત્સવ આશીર્વાદ ફાર્મમાં શ્રી અનિલભાઈ મહીજીભાઈ પટેલ પરિવાર તરફના સૌજન્ય કૃપાથી યોજાઈ રહ્યો છે. ત્યારે પ્રભુતામાં પગલાં માંડનાર તમામ નવ દંપતીને આશીર્વાદ સમાજ તરફથી પાઠવવામાં આવે છે અને સાથે સાથે તાલુકાના અગ્રગણ્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહી ને આ કાર્યક્રમને સફળ બનાવવાની હા, 7 યુગલોએ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
આજ રોજ પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા 18મો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે. આજના પાર્ટી પ્લોટના દાતા, સમારંભના દાતા અનિલભાઈ મજીભાઈ પટેલ હતા. દર વર્ષે પાટીદાર સમાજ સેવા સમિતિ જાહેરાત કરીએ છીએ કે ભાઈ, વધુમાં વધુ લોકો સમૂહ લગ્નમાં જોડાઓ અને આર્થિક ખર્ચા દેખાદેખીમાં ના થાય, દેવામાં ના ડૂબી જવાય, એના માટે 18 વર્ષથી સતત પ્રયત્નો કરીએ છીએ. તેમ છતાં 7 જ સમૂહ લગ્નની સંખ્યા આજે હતી અને કરિયાવરમાં લગભગ જે જરૂરિયાત છે બધી જ વસ્તુઓ દર વર્ષે સમાજ દ્વારા અપાતી હોય છે. હવે પાટીદાર સેવા સમાજનું એક લક્ષ્ય છે કે આ વર્ષે અખાત્રીજની આસપાસ સારી એક જમીન નક્કી કરી એનું ખાતમુહૂર્ત કરવામાં આવે અને જે કઈ ભૂમિ પર?
આ ભૂમિ પર દાતા શરૂ છે.
આજે આ ભૂમિ ઉપરથી દાતા તરીકે સ્વર્ગસ્થ રાવજીભાઈ મજીભાઈ પટેલ, એમના દીકરાના દીકરા દક્ષેશભાઈ નરેન્દ્રભાઈ રાવજીભાઈ મજીભાઈના દ્વારા જમીન અથવા તો 1,11,11,11,111 રૂપિયાનું દાનની જાહેરાત આજે કરવામાં આવી છે. એ લોકોએ દાન પેટે હજુ તો જમીનની ચર્ચા પણ ચાલે છે, તો સારી જમીન મળે, વડોદરા હુડાની બહાર જમીન લઈએ, ઓછામાં ઓછી 3 કે 4 વીઘો જમીન લઈ અને સરસ મજાનું વર્ષો માટે પાટીદાર સમાજની યાદ રહે, નવા સમાજને કોમ લાગે એ રીતનું સરસ મજાનું સંકુલ બનાવવાનું આજે નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે વહેલી તકે આ જમીન કંઈ બનાવવું, બધા બધા પાદરા તાલુકાના પાટીદાર સમાજને કંઈ નજદીક પડે અને બધી ફેસિલિટી મળી રહે એના વિચારો સાથે અનિલભાઈ મજીભાઈ પાર્ટી પ્લોટ ઉપર આજે નક્કી કરી રહ્યા છે. અને બધા જાણે છે કે સરદારભાઈ પટેલ, સરદાર પટેલના આ બધા વારસદારો હોય, પાટીદાર સમાજ માટે ધારેલી કોઈ પણ વસ્તુ પૂર્ણ ના થાય એવું બને જ નહીં. તો જે પાટીદાર સમાજ દ્વારા આજે નક્કી કરવામાં આવ્યું છે કે સરસ મજાનું સંકુલ બનાવીએ અને આ હવેની આજથી શરૂઆત કરીએ છીએ.